લાઠીના પનોતા પુત્ર રાષ્ટ્રસંત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબનો ચોપનમો જન્મદિવસ માનવતા મહોત્સવ તરીકે ઉજવાયો. લાઠીની તમામ શાળાના ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓને ગેમ ગમત સાથે પેડ અને લંચ બોક્સની લાણી. માનવતા મહોત્સવ સાથે હાસ્ય કલાકાર સાંઈરામ દવેનો ડાયરો તેમજ તમામ શાળાના બાળકોને મહાપ્રસાદ. લાઠીમાં જન્મેલા અને બાળપણ વિતાવ્યું જૈન ધર્મના ગુરુના પ્રભાવથી તપસ્યાનો માર્ગ અપનાવી દીક્ષા ગ્રહણ કરી અને તપસ્યાની સાધના ફળી નમ્રમુનિ મહારાજનું સ્થાન પ્રાપ્ત કર્યું. તેમની અખંડ તપસ્યાના માધ્યમથી હાલમાં રાષ્ટ્રસંત તરીકે બિરુદ મેળવનાર લાઠીના પ્રથમ પનોતા પુત્ર છે. મહારાજ સાહેબના ભાઈ દિલેશભાઈ ભાયણી અને અહેમ ગ્રુપ રાજકોટ દ્વારા દર વર્ષે લાઠી ખાતે તેમના જન્મદિવસની માનવતા મહોત્સવ તરીકે ઉજવણી કરી ગૌશાળામાં દાન અને પક્ષીઓ માટે ચણ આપી વતનનું ઋણ અદા કરી રહ્યા છે. લાઠી તમામ શાળાના બાળકોને મહાપ્રસાદ પહેલા મહારાજશ્રીના જીવન ચરિત્રની ઝાંખી કરાવતું પિક્ચર બતાવી બાળકોને એક યાદગાર ગિફ્ટ પ્રદાન કરી સૌને આનંદિત કર્યા હતા. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.
ચોપનમાં જન્મદિવસ નિમિત્તે લાઠીના નગર શ્રેષ્ઠીઓ દ્વારા, જૈન શ્રેષ્ઠીઓ દ્વારા જ્યારે આવો સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું હોય ત્યારે આપ બધાનું શબ્દોથી સ્વાગત કરું છું. રસમ સાવ જુદી અને રિવાજ સાવ નોખા, અમારે મન તો શબ્દો એ જ કંકુને ચોખા. તો હાસ્યરસની, લોક સાહિત્યની, લોક સંગીતની વાતો અને ગીતોનું આયોજન છે અને એટલી સરસ રીતે બધા આમ ગોઠવાઈ ગયા છો. પણ તમને મોજ આવે અહીંયા તમે પડકારો દેજો, તમને મોજ આવે અહીંયા તમે તાલી પાડજો, તમને મોજ આવે અહીંયા દાંત કાઢજો, કારણ કે અમુક માણસો દરેક કાર્યક્રમમાં અમને મળે જ છે, પણ એ પોતાની પોતાની પ્રાર્થના સભામાં બેઠા નથી. એટલે તમને મોજ કરાવવા માટેનો કાર્યક્રમ છે. માનવતાનો સરસ મજાનો સંદેશો લઈ અને પૂજ્ય ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબ સમગ્ર ભારત વર્ષની અંદર જ્યારે વિચરણ કરતા હોય.
જેની પાર્વતીને સ્વામી તમને સુડાળા, માતા રે કહીએ હા હા હા. પાર્વતીને સ્વામી તમને સુડાળા, વેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા.
જય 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 ગુરુદેવ, જય ગુરુદેવ.